ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા ગઈકાલે શહેરમાં જાહેર રજા હોય અને વેકેશન ચાલતું હોવા છતાં પણ શાળાઓ ખુલ્લી રાખવામાં આવતા રેડ કરવામાં આવી હતી. કોંગ્રેસ દ્વારા ખાનગી શાળાઓમાં વેકેશનમાં પણ શિક્ષણ કાર્ય શરૂ રહેવાને પગલે નીતિ નિયમની અસીતેસી કરવામાં આવતી હોવાને લઈને રેડ કરાઈ હતી, જેમાં બે જેટલી ખાનગી શાળાઓ ઝડપાયા બાદ શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપીને ચીમકી આપવામાં આવી હતી. સાથોસાથ ગુજરાતની ભાજપની સરકાર ઉપર શહેર કોંગ્રેસના પ્રમુખે શાબ્દિક પ્રહારો કર્યા હતા.
તગડી ફી વસૂલવાનું બંધ કરો, બંધ કરો. તગડી ફી વસૂલવાનું બંધ કરો. શિક્ષણનું વ્યાપારીકરણ બંધ કરો, બંધ કરો. શિક્ષણનું વ્યાપારીકરણ બંધ કરો, બંધ કરો. પ્રાઇવેટ સ્કૂલોની તગડી ફી વસૂલવાનું બંધ કરો, બંધ કરો. તગડી ફી વસૂલવાનું બંધ કરો, બંધ કરો. રજાના દિવસે શાળા ચાલુ રાખવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. પ્રાઇવેટ સ્કૂલની દાદાગીરી બંધ કરો, બંધ કરો.
કેટલી વાર હોય તો કે અંદર આવતા રહીએ અહીંયા ભાઈ વિદ્યાર્થી.
બોલતા નહીં, બધું બંધ થઈ જાય. સાયલેન્ટ એકદમ. ફોનમાં વાત કરી બહાર જઈ.
હવે તમે
કોંગ્રેસના શાસનમાં જેટલી ગ્રાન્ટેડ શાળા સાહેબ બની છે ને એટલી કોઈ શાસનમાં નથી બની. અમે અમારો મૂળભૂત આરટીઈ નો કાયદો, રાઇટ ટુ એજ્યુકેશન, એ કોંગ્રેસ પક્ષ લાવ્યું છે. કેન્દ્રની મનમોહનસિંહની સરકાર આરટીઈ નો અમલ આ બધી પ્રાઇવેટ જાડી ચામડીની સ્કૂલ વાળા નથી કરતા સાહેબ. એ તમને ખ્યાલ છે. એનો નિયમ શું છે કે 1 કિલોમીટર બાળક રહેતું, 1 કિલોમીટર ત્રિજ્યામાં કોઈ પણ સ્કૂલ હોય ત્યાં એને પ્રવેશ મળવો જોઈએ. એનું પાલન નથી કરતા.
છે. એની કાર્યવાહી થઈ છે, ભલે શાળા તો નિયમ અનુસાર ચાલુ થશે, એમાં દંડની જોગવાઈ છે.
પણ એનું સાહેબ, એનું પારદર્શક પરિણામ આવે તો બીજી વાર આવી ભૂલ ન થાય.
શાળા વિરુદ્ધ દંડ કરવામાં આવશે. આવશે.
બાકી એનું પરિણામ ન આવે ને ખાલી વાર વાર
તમે પહેલી વાર રજૂઆત કરવા આવ્યા છો, રાહ તો જુઓ.
પરિણામ ન આવે તો પછી
રાહ તો જુઓ, પરિણામ ન આવે.
ત્યારે સાહેબ આ કાર્યવાહી થઈ.
જો ઇન શોર્ટ હવે બધી જ વાતની એક વાત છે, તમારી રજૂઆત છે, એ રજૂઆતને ગંભીરતાથી લઈ અને નિયમ અનુસારની તમામ પ્રક્રિયા અને પરિણામલક્ષી કાર્યવાહી કરવામાં આવશે, એમાં તમે ચિંતા ન કરો.
અને સાહેબ, રવિવારે પણ સ્કૂલો શરૂ રહે છે.
એમ નહીં સાહેબ, અનધિકૃત રીતે આ ઓજ સ્કૂલ વાળા અનધિકૃત રીતે બીજી શાળાના વિદ્યાર્થીઓ અહીંયા રાખે છે કોચિંગના નામે સાહેબ.
નહીં રહે. આપો, બધી જ રજૂઆત આપો.
બરાબર? તો બે જગ્યાએ કોઈ વિદ્યાર્થીની હાજરી તો જ ન હોય.
ના રહે, નહીં રહે.
પ્રેક્ટિકલ વસ્તુ છે, ગમે એ લોકો સમજે છે.
સાંભળો, સરકારના તમામ નિયમોનું ચુસ્તપણે પાલન કરવામાં આવશે, પણ કોઈ પણ નિયમ વિરુદ્ધનું કામ થાય છે તો એ નિયમ વિરુદ્ધના કામ માટે દંડનીય જોગવાઈ હોય છે. શાળાની માન્યતા રદ કરવા સુધીની સરકાર પાસે સત્તા છે. સ્ટેપ બાય સ્ટેપ સરકાર દ્વારા બધા જ પગલાં લેવામાં આવશે. કોઈ પણ ગેરરીતિ
સાહેબ, અમારી માંગણી એ છે કે આજે સ્કૂલ ચાલુ છે, આજે સ્કૂલ ચાલુ છે, બંધ કરાવો.
નોટિસ
બિલકુલ થશે, બિલકુલ.
અમે બેઠા છીએ સાહેબ. ભાવનગર શહેરની પ્રાઇવેટ સ્કૂલો જે વેકેશનમાં પણ શાળા ચાલુ રાખતા હોય અને સરકારના નિયમોને નેવે મૂકી અને સરકારને પણ ચેલેન્જ કરતી હોય કે અમારે નિયમોને કાંઈ લેવા દેવાની, કોઈ નિયમ અમને લાગુ નથી પડતા, વિદ્યાર્થીઓને જે ધરાહાર બ્લેકમેલિંગ કરીને અને પરાણે ભણવા વેકેશનમાં પણ ભણવા બોલાવતી હોય તો આ સરકાર પ્રાઇવેટ શાળાઓ સાથે મિલીભગત હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કારણ કે એક બાજુ સરકાર ભાર વિનાનું ભણતરની વાત કરતી હોય અને એક બાજુ ચાલુ વેકેશન દરમિયાન આ સંસ્થાઓ ચાલુ હોય, આ સંસ્થાઓ પર તાત્કાલિક ધોરણે કડકમાં કડક કાર્યવાહી થાય એ માટે આજરોજ ભાવનગર એનએસયુઆઈ તેમજ ભાવનગર શહેર કોંગ્રેસની ટીમ ડીઈઓ કચેરીએ માનનીય શિક્ષણ અધિકારી શ્રીને અમે રજૂઆત કરી છે.